iPhone 17 Pro Max. તો આનાથી આજે આપણે બધું Pre-wedding shoot કરવાના છે. સ્ટાર્ટ.
ભાઈ, આ બગાસા બહુ ખાય છે ગાઈઝ.
એક જ, બે નહીં.
બે બે, હું તો ધબ ધબાડી બોલાવી જ દે.
એમ તો નહીં સારું.
ખાવા બેઠા.
તો જોઈ શકો છો, અત્યારે આ ગાડીના અંદર શૂટ થઈ રહ્યું છે. હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. હું છું પ્રિન્સ જોશી અને અત્યારે હું આવ્યો છું મારા ફઈના ઘરે. અને મિત્રો, આજે જવાનું છે, મારી બેન અને મારા જીજુ આવ્યા છે, તો એમનું Pre-wedding shooting કરવાનું છે આજે. તો આજે હું તમને બતાવીશ, તો વ્લોગની અંદર એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો મિત્રો, જોઈ શકો છો, ફાઇનલી હવે ઘરેથી નીકળી ગયા છીએ. તો મિત્રો, નીકળીએ છીએ ફાઇનલી પ્રીવેડિંગના લોકેશન પર, તો મળીએ છીએ સીધા ત્યાં. તો ફાઇનલી મિત્રો, અમે લોકેશન પર આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ લોકેશન પાલનપુરમાં જ છે. અહીંયા આપણે Pre-wedding video shoot કરવાના છે અને આ છે મારા જીજુનો મોબાઈલ iPhone 17 Pro Max. તો આનાથી આજે આપણે બધું Pre-wedding shoot કરવાના છે અને એના જોવા માટે મારી ઇન્સ્ટાગ્રામ આઈડી અહીંયા સ્ક્રીન ઉપર અત્યારે શો થઈ રહી છે, તો એની અંદર તમને આ રીલ્સ જોવા મળી જશે. ચલો તો.
હું અહીંથી આવીશ, બરાબર? અને તું અહીંયા આવતી રહેજે.
તમે પહેલા તમે અહીંથી સીધા આવો.
અહીંથી.
હા, તમે અહીંથી આવો તો તું અહીંથી આવ. પછી અહીંયાથી આવી અને તમે બે અહીંયા રાઉન્ડ આગળ ભેગા થાઓ.
એટલે હું અહીંથી આમ આવું, રાજા અહીંથી આમ આવું.
જ્યાં આપણે બે ત્યાંથી આવ્યા સીધા.
નહીં, એમ નહીં, તમે અહીંથી સીધા આવો. હા, પછી તમારે એક અહીંથી આવે ને એક અહીંથી આવે પેલા.
સીધા અહીંયા પકડ્યા.
બરાબર.
ચલો, હવે તમે ધીમું ધીમું ચાલો.
0.5x છે ને?
0.5 સ્ટાર્ટ. બસ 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 બસ, અહીંયા આવો.
હવે હું આવું કે ન આવું?
અરે, બેને સાથે આવવાનું.
પણ હું
ઓકે, હવે શું કરવાનું?
હવે તમારે એકબીજાને ફેસ આમ દેખતા દેખતા આમ ચલાવતા હોય ને એવી રીતના.
ચલો Start. Okay.
અથડાઈ જશે.
અરે અરે, અથડાશો તો અહીંયા એ તો આસો ના એડિટ થઈ જશે.
બસ બસ, હવે તમે અહીંયા ઉભા રહો, હું આગળ જઉં.
ઓકે, એ પણ તો એ થોડી પાછી આય. હવે એક મિનિટ ઉભા, હું થોડો અંદર આવતો રહું.
તમે બે આમ ભેગા, હા, અંદર આવતા રહો. હવે એકબીજાને સ્માઈલ.
પેટર્ન ભાઈ.
બસ એક મિનિટ. હવે અહીંયા સુધી આવજો, બરાબર?
હા, પેલા આ થોડો પાછો. ડન, સ્ટાર્ટ.
ડન.
સ્ટાર્ટ ને?
સ્ટાર્ટ.
ઓકે.
હા, તમે ચાલુ રાખો ને એવું.
અરે, તો બિચારો કરશે પછી. આપણે તો જેમ થતું આવે.
થોડું ફેસ હોમો. હા, બરાબર આવશે કમ્પ્લીટ. અહીંયા ફેસ નીચું હાલ હતું ને, હા, એમ બરાબર. થોડું આમ બારીક મોઢું, આમ આંખો આમ, હા, બરાબર.
તારી આંખની. કમ્પ્લીટ. હા, હું સમજી ગયો.
તમે આમ,
આ રીતે કઈ આમ
હા,
હા, એવી રીતના, એવી રીતના.
હે ને? અરે, આ તો બધા મેં અંદર પહેલેથી જ થોડુંક થોડું જોઈને આવ્યો.
તમે આમ થોડાક આગળ આવી જાઓ. થોડા પાછળ શું પેલું
બસ, હા.
અને આ મારો હાથ ક્યાં નાખું? તો આ કેવું લાગે?
હાલ એમ ના ના, એ સારું નહીં લાગે.
નહીં લાગતું? એ ભાઈ, તું છોડ.
ના, એક લેગ નહીં, આમ રાખો, આમ માથામાં અડાડી. હા, બસ એવી રીતના. હા, રેડી રેડી, કમ્પ્લીટ.
આ બી હું લઈશ, પોઝ લઈ. એ તો મને યાદ છે, આ પોઝ લે એવાનો. આવી રીતે જ છે ભાઈ, સારી જ છે.
હા,
હવે અહીંયા મધ્યમાં, અહીંયા સેન્ટરમાં આવતા રહો.
એ રીતે મધ્યમ અહીંયા.
ચલો, સેન્ટર. હા, રેડી. હવે બસ.
સાડી બરાબર આવે છે નીચેથી?
કહેજો, તમે મને કહેજો.
તમારા હાલ પગની એક્શન જ લેવાની છે, એટલે પછી આમ આવી રીતના અદ્ધર થશે.
ઓકે ઓકે, તો અને તમે કહેજો.
હા,
હવે મૂકો એટલે સ્ટાર્ટ કરો.
થોડુંક બધા
ચલો, 1 2 3 સ્ટાર્ટ.
ડન.
ચાલવાનો છે ને?
હા, સ્ટાર્ટ સ્ટાર્ટ. ઉપર જાગો હવે એકબીજાના ફેસમાં. Ready, complete.
મસ્ત લાગશે.
હા, એવી રીતના બી આપણે પહેલાં શું આ રહ્યું, શું
હા, લે,
લઈ લે ને હવે
પતાવી નાખીએ.
આ એટલે લઈ લે, ફોર્મમાં
ચાલીએ.
હા, એક મિનિટ,
આયા છે તો લઈ જ લે.
એક મિનિટ ઉભા રહો, લઈ લો. સ્ટાર્ટ.
હું ચાલુ કેટલા સુધી શું કર બેન?
તમારે મારે સામું જોવા.
ચલો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
આવી રીતના એકબીજા આમ ચાલતા ચાલતા, બસ હાથ નહીં, થોડા છૂટાયેલા શું દેખાય આમ કેમેરાને. હા બસ, એટલા બધા નહીં, થોડા ક્લોઝ, બસ એટલે એટલે કમ્પ્લીટ.
થોડીક બસ આટલે. ઓકે, 1 2 3.
ઉભા રહો
પણ મારે આ રહેતું નથી.
એ બધું રેડી છે, એકદમ કમ્પ્લીટ લાગે. ઓકે, 1 2.
એક મિનિટ, એક મિનિટ.
ફોટા પડાવવાનો તડકો લાગે, ભેગું ના થાય ને બકા.
સીધા સીધા ચાલતા આવજો. હાલ નહીં, હાલ નહીં, હજી હું સ્ટાર્ટ કરું છું.
અચ્છા, એક દિન તુમકો મિલ જાએંગે.
હવે ચશ્મા પર દઈએ.
મેં કહે બોલો એ ભાઈ જોજે.
એક મિનિટ, એક મિનિટ,
ઓકે, સ્ટાર્ટ કરજો પાછું.
ધીમે સ્લો મોશનમાં લેતા.
ઉભા રહો, ઉભા રહો, સ્ટાર્ટ.
સાલું મારે બેકગ્રાઉન્ડ આપવું પડે છે ગીતમાં. એટલે એ બગાસા ના ખા બોલ, મારાથી તો કામ કરવાનું.
મને
કમ્પ્લીટ.
ડન. બે શું કરીએ, આમ નામ ચાલતા ચાલતા જઈએ.
ચાલવાનું.
આમ ચાલતા કમ્પ્લીટ.
હવે મને કહેજો તો હું હારી થોડી ટ્રાય કરીશ એડિટિંગ કરવાની, અને હું તને શાંતિથી સમજાવીશ ને બધું.
મનસુ થોડું પાછો જજી. ચલો ઉભા રહો.
ડન
હા, કમ્પ્લીટ,
ડન.
ડન.
પાણી પીવું છે.
એ બોન પછી પાણી પીવાનું.
એ બગાસું આવી ગયું.
બગાસા નહીં કરવાનું બેટા.
Start.
This is a call, okay, and you can do like that.
તો ફ્રેન્ડ્સ, અહીંયા હાલ ઓલમોસ્ટ Pre-wedding shoot થઈ રહ્યું છે. એની અંદર મોટાભાગનું શૂટ અત્યારે થઈ ગયું છે અને હજી અત્યારે થોડું શૂટ બાકી છે, તો તમે વ્લોગની અંદર જોડાયેલા રહેજો.
તો પછી
પણ મને નેલ પોલિશ નહીં બરાબર આવે બકા.
અરે બકા, નેલ પોલિશ નહીં આવે એમાં હું તો એડિટ થાય થોડું થોડું ત્યાં શું કરી દેજો ભાઈ, એડિટ બસ એક જ એડિટ કરી
મજા આવે,
નહીં મજા આવતી.
નહીં મજા. ઓકે,
રહેવા દે, એ પોઈ રહ્યું, રહેવા દે, ચાલે.
એમની મજા આવે.
હા ખાલી આ કરો.
તો ચલો, એ તો એડ થઈ જશે એની અંદર. તો કઈ રીતના કરવાનું છે?
જો તું તારો હાથ તો લે, હાથ તો લે, તારો બાજુમાં રાખ. જો આ કર્યું તો તારું બધું આવે થાય. હું પહેલાં તો આવી રીતે તમે લઈ લો, બરાબર?
હા ચલો,
પછી હું આમ રાખું. ઓકે, હવે
ચલો કરો સ્ટાર્ટ. ચલો
હાથ તો હટાવી દે તારો. સ્ટાર્ટ.
સ્ટાર્ટ. પછી આવી જશે એ તો ટેટુ તો એમ તો આવી જશે, એમ નહીં મજા આવે. અહીંયા જ હાથ રાખો.
હા, અહીંયા જ હતા. તમે ઉપર મૂકી દો હવે.
ઓકે ઓકે, એટલે ખાલી આમ જ કરો.
હા હા,
હા, એટલે આવી રીતના આમ આવશે.
ઓકે ચલો,
બસ ચલો, એક મિનિટ. હા બસ હાથ રાખ. 1 2 3 સ્ટાર્ટ.
તું તારો હાથ હટાય.
તો પછી હું આ ના કરું, આ કરું.
પાછળથી. હા, એ એટલેથી કરી દો તો. હા, આગળ ભેગું.
તમે કહેજો.
વરમાં અહીંથી શોટ લઈ લો. બરાબર બરાબર આવો, મસ્ત આવો. તમે અહીંયા એવી રીતના જ ઊભા. મીડિયા એવી રીતના જ ઊભા રહો, એક લઈ લો.
ના ના, ઉભી રહો, ઉભી રહો.
હું કમ્પ્લીટ.
મેં કહેજો 1 2 3 સ્ટાર્ટ. તમે કહે અને થોડીક રેજી દૂર એટલે મને થોડું.
ચલો ચલો, ઉભા રહો, ઉભા રહો. હાલ નહીં, હજી તો ત્યાં જ ઉભા રહો. હું
અચ્છા, ઓકે.
ચલ, તમારી રીતના રેડી થઈ જાઓ, હું સ્ટાર્ટ કહું. ચલો, 1
આમ તો આમ.
2 3 સ્ટાર્ટ.
ઊભો રે. અરે એક તો બગાસા આવે છે.
અરે બગા કેટલા. ચલો, 1 2 3 સ્ટાર્ટ. સ્ટાર્ટ.
આને પેલા બગાસા કઈ લેવા દે.
Vlog.
मैं तेरा हूँ तू है मेरी जान, तेरी जान. જોઈએ પેલું પડા ને પર.
Done.
मैं तेरा हूँ तू है मेरी जान, तू है जान.
અરે વચ્ચે તું આવી ગયો.
ओ मैं तेरा हूँ तू है मेरी जान, मेरी જાન.
બસ, સ્ટોપ સ્ટોપ. હવે પેલી, હવે આ રીતના જાય ને એવી રીતના હું એક કટ આ બાજુથી લઈ લઉં.
હા, ઓકે, હા ભાઈ. તું હે પણ તું તો આય નથી.
ચાલતો ખરો, ચાલવાનું
मेरी तू है मेरी जान, तू है जान, સજના તું હે.
થોડી આગી.
ડન.
Done done done. તો મિત્રો, અહીંયા અત્યારે પ્રીવેડિંગનું શૂટ થઈ રહ્યું છે, તો તમે જોઈ શકો છો અહીંયા છે. અમે આવ્યા છીએ લોકેશન ઉપર પાલનપુરની અંદર, બ્રુકલેન્ડ લાઈફ સિટીની અંદર. અને તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા અત્યારે હિંચકાનું ને એનું શૂટ ચાલુ છે. તો તમને આ શૂટ જોવું હોય તો પ્રીવેડિંગનું, તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી અત્યારે સ્ક્રીન પર મેન્શન થઈ રહી છે, તો એની અંદર જઈ અને ફોલો કરી લેજો. એની અંદર જ આ બધા પ્રીવેડિંગના શૂટ આવશે.
રે સજના मैं तेरा हूँ तू है मेरी जान, मेरी જાન. અથવા આવી રીતે જ ખાઈ લઈએ. શું કેવું તમારું, શું કેવું? આમ ચાલે છે કે?
એમ તો ભાઈ બેવના.
પાણી પીવું છે યાર.
હા, પાણી આપણે હવે જઈએ અહીંયા આજુબાજુ ક્યાં હોય ને તો આપણે જતા આવીએ.
થોડા નજીક આવજો. બસ બસ બસ,
એક તો આના પેલા બગાસા ખાઈ લેવા મારે.
ઊંઘ આવે મને.
તમે પેલું ત્યાં લે, હા જો બ્લેક્સમાં લેજો, આના કે બહુ બગાસા ખાય.
ચાલુ બંધ.
ચલો, હા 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 હા, ક્લાસ છે ભાવ.
હા, 1 2 3 સ્ટાર્ટ. મિત્રો, જોઈ શકો છો અહીંયા વંશ અત્યારે બેગ ને ટ્રાયફોડ ને બધું સાથે લઈને ફરે છે. તમે જોઈ શકો છો અત્યારે શૂટ ચાલુ છે. તો આ છે મારા જીજુ.
Thank you so much, thank you, thank you, thank you so much, thank you.
શું લાઈક કરો, follow કરો, સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આગળ જઈએ છીએ. અહીંયા હાલ આગળના ભાગમાં થોડું શૂટ કરવાનું તો કરી લીધું, હવે અહીંયા અંદર જઈએ છીએ.
Good good job.
આ બાજુ આવતા રહો ને, આ બાજુ આવતા રહો
ગાર્ડન ઉપર બેસી જઈએ.
ગાર્ડન ઉપર ના બે બીજું અડશે ને.
ના, ઉલડી જા. થોડા દૂર જતા રહો, હાલ દૂર જતા રહો. હા બસ રેડી, હાથ જ ખાલી આ બાજુ.
ઓકે, ઊભી રહેજે,
ચલો, 1 1 2 3 સ્ટાર્ટ.
મેં કહેજો. ચલ. સજના मैं तेरा हूँ तू है मेरी जान, मेरी जान, બરાબર,
1 2 3 સ્ટાર્ટ. હાથ ભેગા.
પરફેક્ટ.
તો મિત્રો, તમે જોઈ શકો છો હાલ મારી પાછળનું લોકેશન અને અમે ફાઇનલી અંદર આવી ગયા છીએ અને અમારે ઓલમોસ્ટ 2 કલાક જેવું થઈ ગયું છે અને હવે અંદર જવાનું છે શૂટ કરવા માટે. તો બ્લોગને લાઈક કરી દેજો. એકવાર ચાલીને આવો, રિહર્સલ ચેક કરી દો. તો મિત્રો, જોઈ શકો છો અત્યારે એક ભાઈ મળ્યા હતા, તો એમને એમની ગાડીની અંદર સનરૂફ અહીંયા ઓપન કરી આપ્યું છે અને હવે સનરૂફની અંદર શૂટ કરવાનું છે વિડીયો. તો વિડીયોને લાઈક કરી દેજો.
0.5x લઈ લે.
આ દરવાજો વાંકી દેવો બસ. એક હાથ અધ્ધર રાખો, હાથ અધ્ધર, હાથ અધ્ધર. આગળ આગળ એકબીજાના ફેસ આગળ. તો મિત્રો જોઈ શકો છો અત્યારે કારનું અહીંયા શૂટ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો હાલ મારી પાછળ તમે જોઈ શકો છો અત્યારે બધા પબ્લિક રિએક્શન. ચલો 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 હાલ બરાબર.
ઓકે ચાલ.
તમે તું લલો અંદર રહી જાય.
ના, હા,
એટલે હું પહેલાં બહારથી એક ક્લિપ લઈ લઉં, પછી તમે દરવાજો વાંકો અને કાચનો નીચો કરીને આમ સ્માઇલ કરતા હોય ને એવી રીતના.
ચાલુ કરવી પડશે ગાડી.
આમ ચાલુ નહીં કરવાની, ખાલી એમ જ.
થઈ જા. હા, થઈ
કેમેરાની અંદર તાકો બે જણા, આવવાની અંદર તાકજો.
એ તું પાછી રહે દે. દેખાય છે ને?
એ બધું સેટિંગ જતું રહે, એમને કરી રહી ગઈ.
ના ના, એ તો પછી તો કશું વાંધો નહીં.
એ તો કર દેશે પાછો.
ડન.
હા બસ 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 બસ, થોડો નીચે
એટલે હું તો નહીં દેખાવ ને આમાં પછી.
તો હું ન દેખાવ ને. આ
કામ કરો. એમ તો નહીં મજા આવે,
હવે
એમ તો નહીં આવો.
તું આમાંથી લે, તું આમાંથી લે.
તમે એમ એમાંથી તો ના લેવાય ને, એમાંથી તો ના સેટિંગ થાય. તમે બે, હા એક જેમ
અલે મેં આજે સવારે જ રીલ્સ જોઈ હતી.
એમ નહીં, હું બતાવું. તમે બે જણા આના ઉપર હાથ રાખો, બરાબર.
તું તો બધું
હવે એકબીજાના આમ જોતા હોય ને એવી રીતના કરો ક્લિપ. બસ મસ્ત લાગે અહીંયા. મોઢું ટાઈટ રાખો આવી રીતના, અધ્ધર અધ્ધર અધ્ધર, હા એવી રીતના બસ. હા મસ્ત મસ્ત. 1 2 સ્માઇલ.
સ્ટાર્ટ કેજો.
આમ હું સ્ટાર્ટ કરી એક ફોટો ક્લિક કરી દઉં પછી સ્ટાર્ટ કરું.
અચ્છા, ઓકે. આમ જો ને યાર, પછી તું ખાતી રહેજે, બગાડે.
એટલે પછી પેલા પેલા ગાડીનું મોઢું થાય.
ખોખરી અહીંયા.
હા,
Smile, video video, 1 2 3 start. દૂર, સીધા, ગાડીના સ્ટેરિંગ ઉપર હાથ.
હમણાં બંધ છે એવો દેખાઈ જશે.
અરે નહીં, એ તો ચાલે.
અરે ના જ ખબર પડે એવી બધી કોઈ.
ચલો બસ, હવે અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ.
તો મિત્રો ફાઇનલી અહીં કારનું ને શૂટ કરવાનું હતું એ શૂટ થઈ ગયું છે ને અહીંયા હવે થોડા સેમ્પલ હાઉસ છે તો એની અંદર શૂટ કરવાનું છે.
હા, પેલું જો સેમ્પલ આવો સેકન્ડ નંબર વાળું.
તો વ્લોગની અંદર જોડાયેલા રહેજો. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અમે અહીંયા બ્રુકલેન્ડ લાઈફ સિટીની અંદર સેમ્પલ હાઉસ છે તો એની અંદર આવ્યા છીએ.
ઉપર
તમે જોઈ શકો છો અત્યારે એની અંદર સેમ્પલ હાઉસ તમે હાલ જુઓ મારી પાછળ.
મને વાંચતા હોય ને એવી રીતે લેજો તમે, બરાબર?
અચ્છા, આ ગુજરાતી નહીં આવડતું એટલે ગુજરાતી શીખવાડું છું એ બહાને.
બરાબર.
તમે વાંચો કંઈક આમ દેખાડો, આમ એવી રીતે લો.
Yes, of course darling.
ચલો 1 2 3 સ્ટાર્ટ.
She Deepika and she સંદીપના શુભ લગ્ન, શી દીપિકા એન્ડ શી સંદીપના શુભ લગ્ન છે, તો આપણે ત્યાં જમવાનું કીધું છે, એટલે આપણે ત્યાં જમવા જવાનું છે. ઓકે, તો આપણે અમિતાબેન દલપભાઈ મકવાણા ના ઘરે જવાનું છે અને ભૂમિ, પ્રિન્સ, દિશા ત્યાં છે અને વિહાન, દિહારા, કાવ્યા, કિયાના જે બી લખ્યું હોય એ અંદર તો નહીં જ કંઈ આવવાનું, પણ આ તો જસ્ટ વાત છે.
કાલે જઈશું. કિયાન.
ઓકે, સરસ, વેરી ગુડ.
સજના બસ બધા ના હોય કે એક ને એક ડન.
ડન ડન, એવી ફોટો ક્લિક કરી દઉં.
હા, એટલે કંકોત્રી લેખન જેવું થઈ જાય.
હા, અંકુતરી લેખન.
તો મિત્રો, અહીંના સ્ટાફની સગવડ એકદમ સારી છે.
સ્ટાર્ટ કરજે. આમ તો આમ સીધી ઊભી રહે આમ.
અમને અહીંયા હાલ શૂટ કરવામાં પણ આપ્યું છે.
તું આમ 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 હું
અહીંયા સિમ્પલ હાઉસ અને બહાર એક બેટરીવાળી કાર છે, તો એની અંદર પણ અમને હાલ શૂટ કરવાનું કીધું છે. તો વ્લોગની અંદર જોડાયેલા રહેજો ને આટલા સુધી જો વ્લોગ જોયો તો લાઈક કરી દેજો.
કાં તો ચાલો કરતા હોય એવું કરો, આ નીકાળી દો, હાથમાં લઈ લો.
ઊભી તો રહે બોલ.
ચલો, 1 2 3 સ્ટાર્ટ.
ઊભો ભાઈ, આના ભાઈ આ બગાસા બહુ ખાય છે ગાઈઝ. ઓકે, ચલો ભાઈ સ્ટાર્ટ કરો.
1,
એવું નહીં ને, નેચરલી ઊભી રહે આમ.
હા હા હા,
હા, એવી રીતના.
ભાઈ આ તો પેલું તો
1 2 3 સ્ટાર્ટ.
સજના મેં તેરા હું તું હે મેરી જાન. અને આમ રાખ. અરે તું એ તો લે ગોળી. ચલો,
આના અલગથી બનાવીએ, આડું લઈએ, સારું લાગે.
જેમ જેમ તને ઠીક લાગે.
એક જ, બે નહીં.
બે બે હું તો ધવ ધવાડી બોલાવી જ દે.
ના,
हमारे यहाँ ऐसा ही होता है।
આમ નેચરલ રીતે, આમ સારી રીતે.
હા
એક જ, બે નહીં, એક જ, એક જ લાલુ મને બે નહીં ફાવતા, કહું તો હશે ને.
1 અંશુ કરજે સ્ટાર્ટ. આ બાજુ રાખ, આ બાજુ રાખ, પેલી બાજુથી આમ. 1 2, આ તો જેવું આવશે એવું જ હોય, આમ આ કોઈ પેલું એ ના હોય.
હા હા,
1 2 3 સ્ટાર્ટ.
Done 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 done.
થઈ ગયું, ચલો.
હું તને ચા પીવડાવું.
એમ થોડો સીધો કર.
બરોબર.
આ પગ નહીં, એને કહો તો સીધા કરી દો કે તો આમ પેલું શું નહીં બરાબર.
હા, બે બે સીધા જ કરો.
હા, તો એમ તો નહીં સારું.
ના સારું લાગે કે ખાવા બેઠા હતા.
હા
મસ્ત જોક મારા રે.
હા, બરાબર, હા બરાબર.
અરે ઊભી રહે, હું તને ચા પીવડાવું.
એમ એટલું બધું નહીં, આમ કપ થોડો સીધો બસ. ઉભા રહો, એમ જ ઉભા રહો, હાલ જેમ હતા ને એવી રીતના. સ્ટાર્ટ.
Slow slow slow.
આ સ્નેક્સ.
આ બિસ્કિટ બિસ્કિટ.
આમ જો, આમ જો, આમ તો જોતો ખરી.
તો મિત્રો, જોઈ શકો છો, આ છે સેમ્પલ હાઉસ ને આની અંદર અમે શૂટ કર્યું છે, પ્રીવેડિંગનું વિડીયો શૂટ કર્યું છે. તમે જોઈ શકો છો. જોઈ શકો છો, અત્યારે આ ગાડીના અંદર શૂટ થઈ રહ્યું છે. તો ચલો સ્ટાર્ટ. એક મિનિટ, સ્ટાર્ટ. પૂરા સ્માઇલ પ્લીઝ. Caption છે. મિત્રો, જોઈ શકો છો, અત્યારે અમે ગાડીની અંદર બેઠા છીએ અને શૂટ અમારું ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. તો મિત્રો, અહીંયા સ્ટાફની સગવડ પણ એકદમ સારી છે અને બધાના સ્વભાવ પણ એકદમ સારા છે. અમને અહીંયા ફૂલ ફેસિલિટી આપી અને તમે જોઈ શકો છો, અત્યારે અમને આ ભાઈ છે ગાડીની અંદર અહીંયા હાલ બધું ફેવરેટ છે અને એની અંદર પણ અમે શૂટ કર્યું.
નંબર છે 97140 10661.
બરાબર. બરાબર. તો મિત્રો, આજનું મારું પ્રીવેડિંગનું શૂટિંગ અને ફોટો ક્લિક કરવાના હતા, એ બધું જ કામ ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો, અમે આવ્યા હતા બ્રુકલેન્ડ લાઈફ સિટીની અંદર. આ પ્રીવેડિંગના બધા જ વિડીયો મારા ઇન્સ્ટાગ્રામમાં જોવા મળી જશે. તો અત્યારે સ્ક્રીન ઉપર આઈડી શો થઈ રહી છે, તો એની અંદર જઈને ફોલો કરી લેજો. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં.